મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજે આપણે ઉઠી ગયા છીએ, ચા પાણી પીવાઈ ગયા, શિરામણ થઈ ગયું હોય તો હવે આપણે જવું હે માવો ખાવા. હાલો તો માવો ખાઈ આવીએ, બ્લોગમાં અમને બન્યા રહીએ. સ્ટારમાં આવી ગયા છીએ બસ સ્ટેન્ડે માવો ખાવા, ભવ્ય પાનમાં. જો તમને દુકાન બતાવું, આ દુકાને તમે આપણું નામ દેવો તો તમને ડિસ્કાઉન્ટ પણ મળશે. આ ભાઈ છે દુકાનવાળા, એટલામાં બેઠા બેઠા રામા મંડળ જોતા હતા, પણ હું આવ્યો એટલે એને રામા મંડળ બંધ કરી દીધું. હવે આપણે માવો ખાઈને તબેલે પાછા આવી ગયા હતા. તો અહીંયા આવીને જોયું તો દૂધ દેવાનું બાકી હતું, તો હલો હવે આપણે દૂધ દઈ આવીએ અને વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે દૂધ દેવા પૂગી ગયા છીએ. દૂધ દેવા આવ્યા તો અહીંયા આવીને જોયું ત્યાં તો અહીંયા ટ્રાફિક ચક્કા જામ હતો. અહીં મારા કાકા ને બધા દૂધ દેતા હતા, આપણો વારો ક્યાંથી આવે? તો આમનો વ્લોગમાં બન્યા રહેજો, આપણે દૂધ દઈને મળીએ. હવે આપણે દૂધ દઈને પાછા તબેલા આવી ગયા છીએ. તબેલા આવીને ભેહું બેહું ધમાર નાખી છે કમ્પ્લીટ હાવ. આજ ગરાગ આવે તો આપણે કંઈ ઉપાધિ છે નહીં. તો હવે આપણે હાવ નવરા થઈ ગયા છીએ, નિર્ણય નખાઈ ગઈ. તો હાલો હવે આપણે ક્યાંક જાહું. નવરા થઈ ગયા હતા, ક્યાંક જવાનો પ્લાન કરતા હતા, ત્યાં સિદ્ધલા કાકાનો ફોન આવ્યો કે તેલના ઘાણે કે હું તેલ કઢાવવા આવ્યો હું, કે ત્યાં આવીને મને માવો દઈ ગયા. તો હાલો હવે આપણે બ્લોગમાં બન્યા રહેજો, આપણે એને માવો દઈ આવીએ. તો હાલો હવે આપણે પૂગી ગયા છીએ તેલના ઘાણે. તો અહીં સિદ્ધલા કાકાનું ટ્રેક્ટર પડ્યું હતું 241 મેસી. તો હાલો સિદ્ધલા કાકા ક્યાં હે, આપણે એની મુલાકાત લઈ. તો સિદ્ધલા કાકાને કંઈક મશીનમાં ઊભો ઊભો કરે છે, શું કરે છે, હાલો આપણે એને પૂછી લઈએ. એટલે ભાઈ શું કરશો તું?
તારો બહુ દાણા આમાં આવે નહીં, રાખવો ન પડે કોથરો એ.
એવું હે, તો આ તો માંડવી ફોલાવા આવ્યો.
ત્યાં શું કરવા આવ્યા?
તો હું તો કોઈ તેલ કઢાવવા આવ્યો.
તેલ શું કરવું કરવું?
એવું આ બી વેચવાનું હે કે?
વેચવાનું જ હોય ને.
એવું હે, તો આ બી વેચવાનું હે તો મેં તો તમને બી બતાવી દો, તમારે કોઈને લેવું હોય તો કહેજો. ક્યાં બતાવી ખરી, સરખું ન આવ્યું. જો આ બી હે જીવીસ માંડવીનું, કોઈને લેવું હોય તો કહેજો. ચા આવી ગયો ભાઈ, તમે સીધલા કાકા જો ચાની ચુસ્કી મારે છે અને આપણે ચા પી.
હાલો તમારે પીવું હોય.
અને હાલો તમારે ચા પીવું હોય તો તેલના ઘાણા આવી જાવ.
સલાહ ભલા કરાય એમને યુટ્યુબ ઉતારવા વર્ગી જાવ સલાહ કર્યા વગરના.
ના ના, આ હાલો ભાઈ આવી જાવ, તમારે ચા પીવું હોય તો આવી જાવ ભાઈ, તેલના ઘાણા. હાલો ભાડેર રોડ ઉપર.
તારો રા નાખી દે હેઠવાડામાં.
તો હવે આપણે તેલના ઘાણે માંડવી ફોલાવા આવ્યા હતા તો પાવર વયો ગયો, તો હવે પાવર આવી ગયો હે અને સીધલા કાકા કામે લાગી ગયા.
તો હવે તેલના ઘાણેથી આપણે તબેલે પૂગી ગયા છીએ. સીધલા કાન માંડવી ફોલાઈ ગઈ છે, તો એ વયા ગયા ઘરે અને આપણે આવી ગયા તબેલે. તેલના ઘાણેથી હજી તો તબેલે પૂગ્યા ત્યાં તો કાકાનો ફોન આવ્યો, એ કે હાલ આપણે ઘોડીની ચક્કર મારવા જાવી છે. હું કહું યાર હજી બપોરા કરવાના બાકી છે. મને કે બપોરા પછી કરજે, હક નથી લેવા દેતા ભાઈ કોઈ. હાલો તો આપણે ઘોડીની ચક્કર મારી આવીએ, બીજું હું આવીને બપોરા કરશું. તો હવે આપણે ઘોડીની ચક્કર મારીને ઘરે પૂગી ગયા છીએ. હવે બપોરા પાણી કરી લઈએ, ત્યાં સુધી બ્લોગમાં જોડાયા રહેજો ડાયરો. બપોરા કરીને આપણે આવી ગઈ હતી નીંદર, તો હવે આપણે ઉઠી ગયા છીએ. તો હવે ચા પાણી પીને પાછા તબેલે જાય. તો ચા પાણી પીને આપણે તબેલે આવી ગયા છીએ. તબેલે આવીને જોયું હતું તો આપણે ભેહું બેહું કાંઈ પાવાની હતી નહીં, તો આપણે ખાલી દોવા પૂરતી ઉપાધિ છે, તો ભેહું બેહું દોઈ લઈ. ત્યાં સુધી તમે વ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણો ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે બાહુબલીને છોડવાનો છે દૂધ પીવા. તો હાલો હમણાં તમને બતાવું. આ બાહુબલીને દૂધ પીવા છોડ્યો છે, જોઈ લ્યો તમે. એ ગોઠણિયા વારીને વૈરગો હો, માથા મારે હે, બોલો દૂધ નથી પીતો ને. હવે વૈરગો દૂધ પીવા. હવે આપણી ભેહું દોવાઈ ગઈ છે, તો હવે આપણે મૂકવાનું છે કોયલને અને બાહુબલીને ખાણ. તો હાલો આગળ તમને બતાવું કે ખાણ મૂકવું કઈ એમ. તો હવે આપણે કોયલને ખાણ મૂકી દીધું છે, તમે જોવો એ કેમ ખાય છે એ. તો હાલો આપણે બાહુબલીને ખાણ મૂકી દઈ. જો બાહુબલીને ખાણ ખાવાની ફૂલ ઈચ્છા છે તો આપણે મૂકી દઈએ. હાલો, જો બાહુબલી ખાણ ખાવા વર્ગી ગયો, જોઈ લ્યો તમે. આપણે ભેહુંને ખાણ મૂકી દીધું છે, બાહુબલીને ને કોયલને ને બધાને. તો હવે આપણે થઈ ગયા છીએ નવરા. હવે આપણે નવરા થઈને આવી ગયા હતા ગામમાં. તો ગામમાં આવ્યા તો એક ટ્રેક્ટર વાહે ભેં બાંધીને જતા હતા. હા ભાઈ, આ ક્યાં લઈ ગયા હતા એ છે તમને કંઈ ખબર હોય તો કહેજો. તો હવે આપણે આવી ગયા હતા ગામમાં. ગામમાં આવીને આજભાઈને મળ્યા. તો આજભાઈને મળ્યા તો આજભાઈ આપણો બ્લોગ જોતા હતા. જો તમને બતાવું, જો આપણો બ્લોગ જોવે આજભાઈ. આજભાઈ આપણો બ્લોગ ગમ્યો ને?
અરે બહુ સરસ છે ભાઈ.
તો બસ. તો ગામમાંથી આપણે પાછા તબેલે પૂગી ગયા છીએ. તબેલે આવીને જોયું તો ભેહું બધી બેઠી હતી, એક ઐશ્વર્યા રણકતી હતી. તો ભલે કાંઈ વાંધો નહીં, ભલે રણકે, તો અજાયનું લાગે છે 2-5 દી એટલે રણક છે. અને હવે આપણે જવું છે દૂધ દેવા. હાલો દૂધ દઈને આવીને પાછા આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ.
દૂધ દઈને વારું કરીને હવે આપણે આવી ગયા વાળ કપવા. બે દી થયા વારો લખાવ્યો હતો આ ભોલુભાઈની દુકાને, તો આપણો ફાઇનલી વારો આવી ગયો છે. ભોલુભાઈ, વાળ કાપી દેવો ને?
હા.
અને તમારે કોઈને વાળ કપવો હોય તો અહીંયા આવી જજો અને આપણું નામ દેવો તો ડિસ્કાઉન્ટ મળશે. વાળ કપવીને આપણે તબેલે પૂગી ગયા છીએ. તબેલે આવીને જોયું તો ભેહું બધી નીણ ખાતી હતી, તો હવે આપણે કંઈ કામ હે નહીં. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળીએ કાલના વ્લોગમાં.